આપણે હાલ આપણી ઓફિસમાં મામલતદાર કચેરીમાં અંદાજે દસેક જેવા કેસ છે. બિન ખેડૂતો દાખલ થયેલા હતા તે બે હજાર પંદરની સાલ પછી પણ તેમાં ચાલુ જ હતા. આથી જે સરકારશ્રીનો જે ત્રીસ છ બે હજાર પંદરનો જે પરિપત્ર છે તે અન્વયે આપણે જે કોઈ બિન ખેડૂત વ્યક્તિ બે હજાર પંદરની સાલ પછી પણ જો ચાલુ હોય જમીનમાં, તો તે તેવી જમીનને આપણે ત્રણસો ટકા પ્રીમિયમ ભરાવતા હોય છે અને ત્રણસો ટકા પ્રીમિયમ ભરી અને જે મૂળ સ્થિતિ હોય છે, જે નોંધની, જે નોંધથી ફેરફાર થયો હોય છે વેચાણ, એ વેચાણની નોંધની મૂળ અસર આવતી હોય છે. આથી જેવા કિસ્સાઓ અમારા ધ્યાને આવેલા છે, અલગ અલગ ગામોના છે, તો એવા તમામ ખેડૂતોને અમે અહીંયાથી ત્રણસો ટકા પ્રીમિયમ ભરવા માટેની નોટિસ જાહેર કરેલ છે. અંદાજે અમે જે કિંમત નક્કી કરેલી છે એ બે બે કરોડ પંદર લાખ જેવી થાય છે અને જે બીજી દસ ટકા જે પ્રીમિયમ ભરવા માટેની જે અમે આપેલા છે એવા અંદાજે બે કેસ છે, એમાં દોઢ લાખ જેવી કિંમત છે. આથી ટોટલ ગણીએ તો બે કરોડ સત્તર લાખ અથવા તો સોળ લાખ પચાસ હજાર જેવું આપણે હાલ ગણી શકીએ. તેટલી કિંમત રકમ ભરવા આપણે જે તે હાલની પાર્ટી છે તેમને આપણે અત્રેથી જણાવેલું છે. એ જમીન છે એ હાલોલમાં ગોપીપુરા.